આજ આપણે ધરતીકંપ, વરસાદ, વાવાઝોડું, સુનામીની ભવિષ્યવાણી કરીશું, કારણ કે તારીખ ચૌદ ત્રણ પચીસથી સૂર્ય મીન રાશિમાં આવે છે, જેથી ત્યાં સૂર્ય, બુધ, ગુરુ અને સૂર્ય, બુધ, શુક્ર, રાહુ, નેપચ્યુન પાંચ ગ્રહની યુતિ થાય છે, જેથી તેનું ગુરુત્વાકર્ષણ બળ વધી જવાથી પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળમાં મોટા ફેરફાર થવાથી વાતાવરણમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે. પૃથ્વી ઉપર હવાનું જોર વધી જશે, બહુ પવન ફૂંકાશે, વાવાઝોડા ફૂંકાશે. અને તારીખ ચૌદ ત્રણ પચીસ ચંદ્રગ્રહણ છે અને તારીખ ઓગણત્રીસ ત્રણ પચીસ સૂર્યગ્રહણ છે. પંદર દિવસમાં બે ગ્રહણ થાય છે, જેથી પૃથ્વી ઉપર ગુરુત્વાકર્ષણ બળમાં ઘણો જ ખરાબ અસર ઊભી થશે. તેથી ધરતીકંપનું પ્રમાણ વધી જવાની પૂરી શક્યતા છે. સૂર્ય રાહુ યુતિ થવાથી હવાનું પ્રમાણ ખૂબ વધી જશે, વંટોળિયા ઊભા થશે. તેમજ તારીખ સોળ ત્રણ પચીસના રોજ રાહુ પૂર્વભાદ્ર નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેથી રાહુ શનિની યુતિ થશે, તેથી ધરતીકંપનું પ્રમાણ વધી જશે. પૃથ્વી ઉપર દરેક દિવસે દરરોજ વિશ્વમાં જુદી જુદી જગ્યાએ નાના મોટા ધરતીકંપ ઊભા થશે. તારીખ અઢાર ત્રણ પચીસથી હર્ષલ વૃષભ રાશિમાં આવે છે, જ્યાં ગુરુ હર્ષલની યુતિ થશે, જેથી ગુરુનું બળ ઘટી જશે, તેથી શૈતાનનો પ્રભાવ વધી જશે, પાપ ગ્રહોનો પ્રભાવ વધી જશે, પાણીનો પ્રલય ઊભો થવાની શક્યતા છે. તારીખ બે ચાર પચીસથી વરસાદ ચાલુ થઈ જશે. તેમજ તારીખ ઓગણીસ ત્રણ પચીસના રોજ રાત્રે શનિ મીન રાશિમાં આવશે, જેથી સૂર્ય, બુધ, શુક્ર, શનિ, રાહુ, નેપચ્યુન છ ગ્રહની યુતિ થશે. તેથી છ ગ્રહના ગુરુત્વાકર્ષણ બળમાં વધારો થવાથી મોટું તોફાન ઊભું થશે. સૂર્યમાં આગની જ્વાળાઓ ઊભી થવાની પૂરી શક્યતા છે. આ આગની જ્વાળાઓ પૃથ્વી ઉપર મોટા પાયે અસર કરશે, જેનાથી ધરતીકંપની અસર થવાની શક્યતા છે અને વિનાશ નોતરશે. તારીખ એક ચાર બે હજાર પચીસથી શુક્ર પૂર્વ ભાદ્ર નક્ષત્રમાં આવશે, જેથી ત્યાં શનિ, રાહુ, શુક્રની યુતિ થશે. પૂર્વ ભાદ્ર નક્ષત્રનો અધિપતિ ગુરુ છે, તેથી ગુરુનું બળ ઘટી જશે અને શૈતાની પાપગ્રહો પૃથ્વીનો કબજો કરી લેશે. તેથી પૃથ્વી ઉપર મોટા ધરતીકંપ, અતિ ભારે વરસાદ, વાવાઝોડું, સુનામી, પાણી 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 થઈ જશે. કર્ક રાશિનો મંગળ મીન રાશિના છ ગ્રહો સાથે નવમ પંચમ યોગ કરે છે. કર્ક રાશિનો મંગળ નીચનો થવાથી ખરાબ અસર ઊભી થવાની શક્યતા છે. પૃથ્વી ઉપર મોટા ધરતીકંપ, પ્રલયની અસર ઊભી કરશે. પાણીના ડેમો તૂટી જશે, ચારે બાજુ પાણી પાણી હશે, ઉપરથી વરસાદ ચાલુ હશે, નીચે પાણી હશે, ચારે બાજુ પાણી પાણી હશે, પાણીનો પ્રલય થશે. શુક્ર શનિ સૂર્ય યુતિ થવાને કારણે બરફનો મોટા પ્રમાણમાં વિશ્વમાં વરસાદ થશે. વિશ્વમાં ચારે બાજુ બરફના તોફાન ઊભા થશે. વાતાવરણ હિમયુગ જેવું ઊભું થવાની શક્યતા છે. વરસાદની હેલી થશે. જો વિશ્વયુદ્ધ ઊભું થશે તો ત્રીજા વિશ્વયુદ્ધનું અણુયુદ્ધ હશે. હાઇડ્રોજન બોમ્બ બ્લાસ્ટની થવાની પણ શક્યતા છે, કારણ કે પાપગ્રહો પૃથ્વીનો પૂરો કબજો લઈ લે છે. તેથી શું થશે અને શું નહીં થાય તે કહેવું મુશ્કેલ છે. તારીખ એક ચાર પચીસથી સત્યાવીસ ચાર પચીસ સુધી પાણીની અસર રહેશે. ભગવાન બધાનું રક્ષણ કરે તેવી આપણે પ્રાર્થના કરીએ. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર. તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસ, ભારત, ગુજરાત.